આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસને અડીને આવેલા શ્રી અંબિકા ઓટો સેલ્સ એન્ડ સર્વિસના કેબિનમાં ત્રણ જેટલા ઈસમો પ્રવેશ્યા હતા. કેબિનમાં રહેલા રોકડની લૂંટ ચલાવી હતી. જોકે હાજર કર્મચારીએ પડકાર ફેંકતા તેઓને ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચ્યા કર્મચારીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઈસમને ઝડપી પાડ્યો છે અને દોરડાથી બાંધી દીધો હતો. surat જિલ્લામાં લૂંટ, સ્નેચિંગ, ચોરી જેવી ઘટનાઓ હવે સામાન્ય બનતી હતી. છાશવારે આ પ્રકારના ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે. બે ખોફ બની ગયેલ રીઢો ગુનેગાર એક પછી એક ગુનાહિત પ્રવૃત્તિ કરી પોલીસને પણ પડકાર ફેંકી રહ્યા છે, લોકોમાં ભયનો માહોલ ઊભો કરી રહ્યા છે. ત્યારે surat જિલ્લાના કામરેજ તાલુકાના આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસને અડીને આવેલા અંબિકા ઓટો સેલ્સના કેબિનમાં બાઇક પર આવેલા ત્રણ ઈસમો પૈકી બે ઈસમો પ્રવેશ્યા હતા. ટેબલના ખાનામાં રહેલ રોકડ ઉઠાવી રહ્યા હતા. આ દરમિયાન હાજર કર્મચારી રાજુ ત્રિપાઠીએ તેઓને પડકાર ફેંકતા લૂંટારાઓએ તેઓના ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. ટેબલના ખાનામાં રહેલ એક પોઈન્ટ સત્તર લાખ અને કર્મચારીના ખિસ્સામાં રહેલ ત્રણ હજાર રોકડ, મોબાઈલ લઈને ભાગી રહ્યા હતા. આ દરમિયાન ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છતાં કર્મચારી રાજુ ત્રિપાઠીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઈસમ સાથે બાથ ભીડી ઝડપી લીધો. બૂમાબૂમ કરતા અન્ય કર્મચારીઓ આવી જતા અન્ય બે ઈસમો બાઇક પર ભાગી જવામાં સફળ રહ્યા. ઝડપાયેલ ઈસમ ભાગી ન જાય તે માટે કર્મચારીઓએ દોરડાથી બાંધી દીધો છે. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવી હતી.
જી સર.
ગત તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસના રોજ કામરેજ તાલુકાના આંબોલી ગામ ખાતે ટોલનાકા પાસે એક લૂંટનો બનાવ બનેલ છે, જેની સમગ્ર હકીકત એવી છે. ટોલનાકા પાસે આવેલ Ambika sales and agency Tata સર્વિસના બહારના ભાગે આવેલ કેબિનમાં એક કર્મચારી રાત્રિ દરમિયાન સૂતો હોય છે, જે કેબિનના પાછળના બારીના ભાગેથી બે અજાણ્યા ઈસમો કેબિનમાં ઘૂસે છે. સૂતા જે ત્યાં હાજર કર્મચારી છે તેના ગળા પર તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી લૂંટ કરવા પ્રયાસ કરે છે અને ત્યાં રહેલ ટેબલના ખાનામાંથી એક લાખ સત્તર હજાર રૂપિયા રોકડા તેમજ કર્મચારીના ખીચામાંથી ત્રણ હજાર અને પાંચ હજાર રૂપિયાનો કર્મચારીનો મોબાઈલ, એમ કુલ એક લાખ પચીસ હજાર રૂપિયાની લૂંટ કરી નાસી છૂટે છે. તે દરમિયાન હાજર કર્મચારી તેમનો પીછો કરી કુલ ત્રણ આરોપીમાંથી એક આરોપીને પકડી કોલરથી પકડી નીચે પાડી દે છે અને તેને પકડી લે છે, જેની જાણ કામરેજ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ પહોંચી છે અને ગુનો દાખલ કરેલ છે. એક આરોપી સ્થળ ઉપરથી પકડાયેલ છે, અન્ય એક ઈસમને અન્ય એક આરોપીને પોલીસે પકડી પાડેલ છે. એક આરોપી વોન્ટેડ બતાવેલ છે. ત્રણે ત્રણ આરોપીમાં એક સરફરાજ છે, એક અકીલ છે અને એક શકીલ છે, જેમાંથી સરફરાજ અને શકીલ પકડાયેલા છે, અકીલને ધરપકડ બાકી છે. કુલ પાંત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર થયેલ છે. આગળની તપાસ ચાલુ છે.
કામરેજ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. ઝડપાયેલા ઈસમનો કબજો લીધો હતો. નજીકના સીસીટીવી ફૂટેજ ચેક કરી અન્ય ઈસમોની પણ ઓળખ કરી ગણતરીની કલાકોમાં ફરાર બે પૈકી એક લૂંટારાને દબોચ્યો છે. પોલીસે આ ગુન્હાની પાંત્રીસ હજારની રોકડ રિકવર કરી વોન્ટેડ એક ઈસમને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. મુકેશ રાજપૂતનો report, S nine news, Kamrej.